એમ કે સૂપ પીધા પછી ભૂખ વધારે લાગે છે ને ભૂખ ઉઘડે છે. જોઈ લ્યો. તો ચાલો ભાઈ, હવે આપણે વેરાયટી બદલી ગઈ છે. એ તો આપણે ખાઈ લીધું છે, વેરાયટી બદલી ગઈ. હવે આવ્યું મિષ્ટાનનો વારો. મિષ્ટાનમાં છે આપણે જલેબી, ગરમા ગરમ આગળ જ આવી છે, બરાબર. તો એકાદી જલેબી આપણે લઈ લઈએ. ભૂંગરા તો ભૂંગરા પાપડ તો ખાવા નથી. આ છે થાબડી, જોઈ લો, થાબડી પણ મસ્ત છે, દાણેદારવાળી થાબડી છે. ચાલો થાબડી લઈ લઈએ. ત્યારબાદ આપણી વેરાયટી આવી ગઈ છે ગુલાબજાંબુ. એ મિત્ર, એ શું છે?
બટેકાનું લાગે છે.
આપણે આ કંઈ નથી, આપણે ઓનલી ગુલાબજાંબુ એક લેવું, બીજું કંઈ નહીં.
થોડોક અલગ છે.
આ કઈ આઈટમ આવી ગઈ? અહીંથી નોટી બદલી ગઈ ભાઈ, રોટી નાન. ચાલો એ પણ લઈ લઈએ આપણે. આ છે કાઉન્ટર સલાડનું. इसमें है प्याज है, टमाटर है, ये क्या है? ये चिबड़ा है, गाजर है, बीट है और नींबू भी है।
ખાવું?
नींबू है ये नींबू है। हाँ, एक कटका ले लो नींबू का।
મસાલો મસાલો.
ना बेन, થોડા થોડા ही નાખના. તો મિત્રો, આપણે ફરતા ફરતા ચાલુ અહીંથી કર્યું હતું ને, આમ ફરતા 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 આપણે હે ને અહીંયા પહોંચી ગયા પાછા. અહીંથી ફરતા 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 હજી આપણે હે ને આમ પહોંચવાનું હે. જોઈ લો, જોરદાર વેરાયટી આવી છે. થાબડી છે પણ ગરમા ગરમ થાબડી હો.
ગુલાબજાંબુ ગરમ ગરમ.
ટ્રાફિક વધી ગઈ.
ગુલાબજાંબુ ગરમ ગરમ, બોલો.
એટલે બે લીધા તો હું તો બે ભાઈ આપણે બેન બહાર દુકાન.
હાલે તો.
જો મિત્રો, હવે ગુલાબજાંબુનો ટેસ્ટ આલે છે.
ખાવા હાલો.
અડધું તો હું ખાઈ ગઈ. કેવું લાગ્યું ભાઈ ગુલાબજાંબુ?
માથેથી જાંચણી પીવી પડે, નકર મજા ના આવે. હવે વારો આવ્યો છે લીંબુનો. જોઈ લ્યો, લીંબુ તો જો આખું પાણીથી ઓલું આપણે બહુ મસ્ત પાણી છે, ઓલું આમ જો રસદાર છે.
હવે આવ્યું.
ચાલો હવે આપણે લીંબુનો વારો આવ્યો છે.
આ ભાઈની સ્ટાઇલ છે ખાવાની. અંદર નાખીને કેમ સુહાણું ખબર ન પડી, પણ આખું લીંબુ સૂહી લીધું. હવે મોઢાના એક્સપ્રેશન જોઉં.
ચાલો મિત્રો, ફાઇનલી આપણે સાઉથ ઇન્ડિયને પહોંચી ગયા હો. અહીંયા મિત્રો લાઈવ લાઈવ ઢોસા બને હો એવું.
તો હાલો મિત્રો, હવે આપણે ઢોસા ખાઈ નાખીએ. છેલ્લો પડાવ આવી ગયો છે આપણો. ફરતા ફરતા આપણે અહીં પહોંચી ગયા ફાઇનલી. શું છે હરતા બંદા. હલો ભાઈ, હવે સાદા આપણે આ પતી ગયા છે આઈસ્ક્રીમના કાઉન્ટર ઉપર સીધા ડાયરેક્ટ. એકમાં જ લેજે ભાઈ કે બે લેમાં લેવું? વેનેલા સાદું. ચાલો, હવે આપણે સાદું પ્લેન વેનેલા લઈ લીધું છે ને વેનેલા ખાઈ નાખીએ.
ચલો તો મિત્રો, હવે ફાઇનલી બધી પતી ગયું છે ને હવે આપણે ડેઝર્ટ ઉપર. તો ડેઝર્ટમાં છે બે ફ્લેવરના આઈસ્ક્રીમ છે, એક આ છે ને એક આ ચોકલેટ ફ્લેવર વાળું છે. બતાવો ને. હા, આ છે વેનીલા બટરસ્કોચ છે યાર, પણ આ વેનીલા નથી. બસ હા, ખતમ. આવજો, tata, bye bye, happy client, okay bye.
Finally પાછા ભાઈ આપણે સોડાના રાઉન્ડ ઉપર પહોંચી ગયા છે. હું જીરા મસાલા હાલે તારતા પકડતા. હલો ભાઈ, સોડા આપણે અલગ અલગ વેરાયટી છે તો આપણે ટ્રાય કરી લઈએ.
જા મિત્રો, સાઈડમાં ભાઈ છે ક્યારના જોઈ છે ટુકુર ટુકુર. જો જો, તીસરી નજર કરીને જોઈ. ઓ બેન, મસ્ત મ્યુઝિક વાગે મિત્રો. જો દેવન નૈના જાને સંગ તેરા હવા મેં હોકે મલંગ.
હા, એવી લાગે.
મિત્રો, બ્લુબેરી પીઝા જેવી છે.
બ્લુબેરી છે, બ્લુબેરી છે, ઈ એવી જ હોય.
આ જોઈ લ્યો બ્લુબેરી.
એમ ન પીવાનું હોય.
આ જો મિત્રો, હા જો આ શીખો આ પાસેથી.
બ્લુબેરી એટલે બ્લુબેરી હો.
અને આ વસૂલ, ફૂલ વસૂલ હો મિત્રો. હા હા, મલાલ હે.
જીરા મસાલા આ નહોતી નાખી.
નહીં મેરા જી.
એટલી જ હોય ગઈ. ઓય સંજય લેતી તો.
ક્યાં છે? ક્યાં છે? ત્યાં અહીંયા હું તો જાઉં જ નહીં અહીંયા.
હા, કના એટલે
હવે હવે.
આ તો કડવું કડવાટિયું થઈ ગયો.
કડવું કડવટી. શિયાળો છે અટાણે, એવું જ પીવાય.
આ બેમાં કઈ ના ખાવ, એનું શું કરવું આમાં? હજી આમાં પાણીપુરી ખાવા લઈ જવામાં.
બન હી ગયા.
હવે ફાઇનલી આપણે પાણીપુરી की ओर जा रही है, पर उसमें ટ્રાફિક बढ़ ગઈ है. કાના યાર, અહીં ફોટા આવે. મિત્રો, ખાતા ખાતા ફરીથી આપણે વારો આવી ગયો છે પાણીપુરી પાછો ખાવાનો વારો. પાણીપુરી હવે એકવાર ખાઈ લે છેલ્લો રાઉન્ડ ને પછી આપણે સીધા ઘર ભેગા થઈએ. અહીંથી અલ્લાહ કે નામ પે કટોરી દે દે રે બાબા. અહીંથી લઈ લઈએ. હવે અહીંથી આપણે જઈએ આગળ. એકવાર પાછા ફરીથી રિપીટ મારી દઈએ અને પૂરું કરી નાખીએ આજનો કાર્યક્રમ. તો મિત્રો, ફાઇનલી આપણે નીકળી ગયા છે અને વાગવા થયા છે અત્યારે એટલા 8 વાગ્યાના આવ્યા હતા. બાજુમાં આ પણ છે. તો ચાલો મિત્રો, આજના વિડીયો માટે એટલું જ. તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરી નાખો.